Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગોળ અને પૌવાની બરફી. તો ગોળ પૌવાની બરફી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ગોળ પૌવાની બરફી બનાવવા માટે એક બાઉલ આ બટેકા પૌવા બનાવીએ ને એ પૌવા આવે ને જાડા પૌવા, એ લેવાના આપણે. એક બાઉલ લીધો છે મેં. અડધો બાઉલ આપણે મિલ્ક પાવડર લેવાનો. એક બાઉલ આ એક નાની વાટકી છે એ ગોળ લીધો છે. 7થી 8 મેં પિસ્તા લીધા ને એને મેં આવા અધકચરા વાટી લીધા છે ને 3-4 બદામ લીધી હતી ને જાયફળ લીધું છે આપણે, એમાં થોડુંક જાયફળ નાખવાનું ને 2 ચમચી ઘી જોશે. પહેલાં આપણે પૌવાને ક્રશ કરી લઈશું. ચારીને લેવાના પૌવાને. પૌવાને આપણે આવા અધકચરા ક્રશ કરી લેવાના. આવા એક પેન લેશું, એમાં આપણે 2 ચમચી ઘી લેવાનું, 2થી 3 ચમચી ઘી. થોડુંક આપણું ગરમ થઈ જાય ને પછી એમાં આપણે આ પૌવાનો પાવડર નાખી દેવાનો. આમાં ઘી પણ વધારે નથી જોતું. હવે આ ધીમે તાપે શેકાય ત્યાં સુધીમાં આપણે ગોળવાળું પાણી કરી લઈએ. હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું ને ગોળને આવી રીતે પીગાળી લેવાનું. ટોટલ અત્યારે મેં 1 ગ્લાસ પાણી મૂક્યું છે, એમાં નાખ્યું છે. હવે એને આપણે ગરમ કરવા મૂકી દઈશું. થોડુંક ઉકાળવાનું આ પાણીને, ચાસણી બાસણી નથી કરવાની, ખાલી ઉકાળી દેવાની એકદમ આવી રીતના. ના પૌવાને આપણે સરખા શેકી લઈશું. તે વચ્ચે આમ હલાવતું રહેવાનું, ગોળ પીગળી જાય ને ત્યાં સુધી. હવે એને એકલું જ આપણે ઉકળવા દઈશું. પાણી આપણું મસ્ત ઉકળી ગયું છે. હવે આપણે પૌવા પણ શેકાઈ ગયા છે, એમાં નાખી દઈશું પાણી. એટલું ખાલી ઉકાળવાનું જ છે પાણી, ચાસણી બાસણી કંઈ નથી કરવાનું.
પૌવા પણ આપણા મસ્ત શેકાઈ ગયા. હવે એમાં નાખી દઈશું. હવે એમાં આપણે મિલ્ક પાવડર નાખીશું. એનાથી આપણે મોહનથાળ હોય ને એવો ટેસ્ટ આવશે તમારે મિલ્ક પાવડર નાખશો ને તો. હવે આપણે બેથી 3 ચમચી ઘી પાછું નાખીશું. આપણે કાજુ બદામ નાખી દઈશું. આવી રીતે મસ્ત હલાવી લેવાનું. ઘી નાખીએ ને એટલે મસ્ત થઈ જાય. થોડુંક આપણે જાયફળ એમાં ક્રશ કરી લઈશું. મસ્ત આપણું થઈ ગયું છે. હવે આપણે એક થાળીમાં કે પ્લેટમાં ગમે એમાં ઠારી દઈશું. થાળીને આપણે ઘીવાળી કરી દીધી છે એટલે જલ્દી નીકળી જાય. એટલા હાથથી આમ દબાવી દો તો પણ ચાલે. આ બની પણ ફટાફટ જાય ને ઘરમાં જ આપણે વસ્તુ બધી હોય, ગોળ, પૌવા એ તો આપણે બધું ઘરમાં જ હોય. ને મિલ્ક પાવડર તમે ન નાખો તો બી ચાલે, તોય મસ્ત જ બનશે. થોડાક ઉપર પિસ્તાની કતરણ નાખશું.
એને હાથથી આમ દબાવી દેવાનું એટલે નીકળે નહીં. ગરમ હોય ને ત્યાં જ દબાવી દેવાનું. હવે થોડુંક આપણે એને ઠંડુ થવા દઈશું, પછી ચકતા પાડશું. થાળીમાંથી આપણે કાઢી લીધી છે અને સર્વ કરી લીધી છે. તો તૈયાર છે આપણી ગોળ પૌવાની બરફી. મસ્ત બનાવો, પોચીને એવી. આમ ડોહા માણસો હોય ને એ ખાઈ શકે છે, એકદમ પોચી મસ્ત મસ્ત બરફી બની. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવી નાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.